હર હર મહાદેવ બધાને, તમારું બધાનું સ્વાગત છે અમારા ફરી એક નવા વ્લોગમાં. તો આજે આપણે સોયાબીન અને માંડવીનું બેયનું કામ લીધું. એક બાજુ સોયાબીન વટાય આપણે, એક બાજુ આપણે માંડવી ઉપાડવાની છે, તમને બતાવું. તો એટલે આપણે અત્યારે ઉપડી ગઈ મગફળી, હવે થોડીક બાકી છે ઉપાડવાની. બાકીની બીજી 32 નંબર છે. આ છે આપણે 39, અત્યારે આપણે ઉપાડીએ. અમારા તન્નુબેન આવી ગયા, રુદ્રભાઈ આવી ગયા. હાલો તો ઉપાડવાનું શરૂ કરી દઈએ, પછી તમને બતાવું સોયાબીન જે મજૂર લોકો વાઢે છે એ. અત્યારે આપણે અહીં ઘરના વાટીએ, મગફળી ઉપાડીએ છીએ, સોરી સોયાબીન છે એ મજૂર દ્વારા વાઢવાનું ચાલુ છે ને અત્યારે અમે મગફળી ઉપાડીએ, તમને પછી બતાવું. અત્યારે આ બાજુનું આપણે એટલું સોયાબીન વઢાઈ ગયું, આગળનું બાકી છે. અત્યારે આપણે આ સોયાબીનના પોટલા વારી લીધા. આ બાજુ વારે, અત્યારે આ બાજુ વરાઈ ગયા.